બાપા, દિવાળી અત્તી આવે છે, દાડીઓ આવતી નથી, ઉધડો કપા હાલતો નથી, પૈસા તેથી આવતા નથી અને મોંઘવારી તો જો બાપ, હોનાના ભાવ દાડે દાડે વધતા જાય છે અને આમાં છોકરાના લુગડાય મારે ત્યાંથી લાવવા. આવો આવો હોનબા, બેહો બેહો. હાલો, શું હાલે?
બસ શાંતિ હે.
શું હોનમાં વાત કરી?
શું બોલો ને?
દિવાળી દિવાળી આવે છે અને દાડીથી તે પૈસા આવતા નથી, ઉધડો કપા હાલતો નથી અને સોનાના ભાવ તો તમે જો દાડે દાડે કેમ વધતા જાય છે.
હમ. જવું છે બટા? હા. હા, એ સાચી વાત તમારી.
અને આમાં પાછા છોકરાના લુગડા લાવવાના, દિવાળી આવે છે.
થાય થાય ખરું હજી.
હા, હવે તો જે રામ ધારી કરે.
એ ઉપર વાળો જોઈશે તો.
હા હા, રામ કરે એ ઠીક. અને કાલે તો રામ તો આવવાના છે. આજ થઈ કાળી ચૌદશ, ભૂતરા જમાડવા પડશે.
હા,
તમે શું બનાવો હોય?
અમે કુડલા બનાવવાના, ભૂતળા ખવડાવવા હાટા.
હા, તો હવે પુડલાનો લોટે નથી વધ્યો તો ગમે એમ કેમ ભૂતરા તો જમાડવા પડશે.
હા, તમારે પડે ને ઘરે આવો ભૂતળું.
હા હા, તમારે બનાવવાના છે ને?
હમ.
જાઓ
મારે રાંડો ટાઈમ થઈ ગયો હે એમ.
બસ, મારે ગમે એમ કેમ બનાવવો પડશે. લો, કંઈક ગોતું તો હાલો.
હા, હાલો હાલો, હું જાઉં કુડલા બનાવવા.
એ હારું હો.
હાલો ડોશી, જાવ દો ખરે.
એ હા હો.
આવજે બેટા.
એ ચંપા ડોશી તો જઈ, હવે જયુના બાબા તો રહ્યા નથી, નકર ઈ જાય ભૂતરા જમાડવા. જયુને તો મોકલાય નહીં, નકર તો બજારો બી જાય. હમણાં જયું આવે એટલે પૂછ્યું શું બનાવું, જો કે લોટ તો વધ્યો નથી, તો પૂછી તો જોઉં. જયું દેખાતું નથી. હાલો, અહીંયા ઘરમાં જઈને બેવું, હમણાં આવે એટલે પૂછી જોઉં. એ હા. એ રામ બાપૈયા, એ રામ. જયું નથી, આવ્યો નહીં. હાલો, અહીંયા ઘરે આટી પડી ગયો. એ રામ.
આ ડોશી, બારણું ખોલ.
એ મારો જીવ આયો, હાલો પૂછી લેવા દે એને. એ જયું,
અરે ડોશી, એટલી વાર કેમ લાગી?
હવે ઉંમર થઈ ગઈ ને એટલે વાર લાગે. એમાં તે મારી એ ઉંમરમાં તારી સિવાય કોણ છે મારું?
સારું હાલ, બેહો ડોશી, બેહો.
બે શું તને બધું.
બેહો બેહો. ડોશી, દિવાળી આવે છે, થોડાક પૈસા આપો ને, લુગડા લઈ આવ્યા.
અરે બટા, તું લુગડાની વાત કરે, તને તો ખબર જ છે મોંઘવારી કેવી છે ભલામણ. અને એમાંય તે આપણે દાડીના પૈસા આવતા નથી. કપા ઉધરો રહ્યો નહીં હવે ન્યાય હરખો મેળ આવે એવું તો નથી, બરોબર? અને આમાં તું કપડા લેવાની વાત કરે, મારે તને સાયથી કપડા લાવી દેવા, બોલ બટા.
બા ડોશી, આ બધા ફટાકડા મારા ભાઈબંધ ફોડે, મારે શોખ છે. મારા બાપાએ કઈ ન લઈ દીધું, તમે જ કંઈક લાવી દો એને.
એ બટા, શું આવું અમારે તને આવું ન
બા સાનારો બા, એ બાપાનું નહીં કહું.
તારા બાપા હતા તો કૂતરા જમાડવા જતા હતા. હવે તું જો બટા નાનો, હવે મારે તને કેમ કૂતરા જમાડવા?
અરે ડોશી, થયું ડોન હો, ભૂતડા ભૂતડે જ બીવે નહીં.
અરે રે
તો પૈસા હો, ચિંતા બિંતા નહીં કરો ને, આજે જયું ડોન જીવે હે.
વાહ, મારા જઈને બટા, વાહ વાહ બટા વાહ, મારે કોઈ દીકરો છે બટા.
આ બા, કાળી ચૌદશી આ કંઈક બનાવો જ ખરા ભજીયા.
બટા, કુરદાનો રોટલા હોય છે તું ભલા મને ભજીયા બનાવવાનું કે
તો ડોશી, હું બીજું કુડલા બનાવી નાખો. આજે આપણે કાળી ચૌદશ માં ભૂતડા ને કુડલા ને જમાડશું.
નક્કી મારે કે કુરદાનો લોટ ગોતા જવું પડશે બટા. આ તો હું કંઈક કરીશું.
સારું બા, તમે કુડલા બનાવો તા હું નાઈને ભૂતડા જમાડી આવું.
હે બટા, પાણી કાઢતો તને?
ના ના, હું આજે કાઢલો, તમે કુડલા લોટ ગોતો ને કુડલા બનાવો.
સારું બટા.
એ હારું,
બનાવજો જલ્દી, બાકી આ જયો ડોન બીવે બીવે નહીં.
હા બટા, મારો દીકરો કેવો ડાયો છે, મને પાણી કાઢવાની ના પડે. મારો દીકરો, મારો દીકરો. આ લે લે, લોટ તો છે ને, અમારે પૂરા સીના બનાવવા. મારે હું શું ખાઈશ? લોટ તો હાવ તૂટી ગયો, લોટ નથી પારે કરી. હે મારે પુલા ના બનાવવા, ભૂતડાને ચમ જમાડવા? સેવડા બાપા હતા તો બધું યાદી હતું. હવે શું કરું? રે રે, આમ તો રોટલા પડ્યા છે રે, જોજો ફોન તો કામ કરે. ભાઈ ભાઈ થાય છે નથી, હાલો બહાર જોઈએ. હા જો પડ્યા, હા કામ થઈ ગયું. હાલો ભૂતરા પુડલા ને બે રોટલા જમવા થઈ ગયું. હા હાલો, જાવું ગરમ મૂકી દઉં એટલે કામ તો થઈ જાય.
હો ડોશી, કુડલા કુડલા બનાવે કા નહીં? હા ડોશી, આ તો કુડલો બનાવ કે રોટલો ગરમ કરે?
બટા કઈ નતું.
એટલે હું તને રોટલો જ દીધો.
હા હાલે બધું બેટા, તને ખબર ન પડે બહાર જવાનું.
હા હાલો.
બોલો હાલ.
બટા, તને ખબર તો હે, મોંઘવારી છે. હવે આપણે રહ્યા કુંડા નહીં, આપણે લોટ તો રહ્યો નથી. કૂતરા શું ખબર પડે? હમણાં ફેર રોટલા ભટકા દે, કોઈ ખબર ન પડે.
હારું હાલો, તમે રોટલા ગરમ કરો તો હું માથું વર નાખો અને માતાજીને પૈસા લાગી લઉં, પછી જાઉં હો. હાલો બા, તૈયાર થઈ ગયો, માથું વર નાખ્યું, તમે થાળીમાં આપી દો. હાલો કુડલા ને એવું.
જલ્દી.
હાલો, હા ગરમ ગરમ ભૂતડા રાજી થઈ જવાના હે આજ.
એ ગરમ ગરમ હો. એ ભલા વાળા, તું હું મજાક
કઈ મુંજાતા ના હો, જયું ડોન બીયો બીયો નહીં.
કઈ વાંધો નહીં. હા તો લાવ, હું જાઉં. જામો પડી ગયો આજે. જામો પડી ગયો ને. બાપા ખોટી હતા.
બોલતા બોલી ગયો બાન, મારી બહુ ફાટે. બાપા જીવતા હોત તો સારું હતું. મને ક્યાં બધું આવું ટેન્શન આવી ગયું. મને
ભૂતડા ભૂતડા, હા ભગવાન ભેળો મારો ના તો.
હયું ડોન તો બોલતા જ બોલી ગયો હે, પણ હવે થાય ખરું. હે મારા નાથ, હારે રહી ગયા.
એ મારા નાથ, હાય ભૂતડા હાય. હમ
ડોશી આજ તો કુડલાની જગ્યાએ રોટલા બનાવી નાખ્યા હે. એટલા સમજી જાય તો હા સારું.
આ ભૂતડા સમજી જાય સારું. આ તો ફાટે હે ફૂલ, કે બોલતા જ બોલી ગયું હે, દુશ્મન કહી દીધું હે.
તું એટલે ક્યાંથી આવ્યો હું?
હું આમ મિયાવાડી આવ્યો.
તું ક્યાંથી આવ્યો હું?
હું હાથ કઈ શેમે થયો હું. તું ક્યાંથી આવ્યો હું?
આ બધું આપણું જ છે ગાંડા.
ન હોય ત્યાં શું કરવાનું?
તો એટલે આજ તો આપણો દી છે. તે ભલામણ કેમ નો હાથ ઊંચા કર્યા?
મારા હાથ જ નથી.
હય બુઠ્ઠા, આ રહ્યા જો.
હા એ જો મારા હાથ. હું તો ખોટું કહેતો તમને.
હાલો એટલે આજ તો આપણો દી, આપણે ખાવાનું ખૂટી રહી છે આજ તો.
મારે ભજીયા ખાવાના.
મારા કુડલા ખાવાના.
મારે બે ખાવાનું. હાલો.
તો ભાગ પૂરતું આવવું પડે.
પાકું તો મારે તો.
અરે ભાગ ભગતું દાવે.
નો આવ્યું તો.
લે હું ઘરે જાઉં, ડોશી રાહ જોતા હશે. લે તો અહીં ક્યાં છે. અરે આ તો આયા.
આ તો બોલતા જ બોલી ગયો, આ તો હાથ કાયા. હે ડોશીએ તો કુડલા જગ્યાએ રોટલા બનાયા હે ને છેતરી ગયા હે. મારા બટા કરે નહીં તો સારું કે ઘરે જવું પડશે જલ્દી.
મારે ભજીયા ખાવાના, મારે ભજીયા ખાવાના.
મારે તો કુડલા ને ભજીયા બે ખાવાના.
મારે કુડલા ને ભજીયા બે ખાવાનું.
હાલો હાલો લાયો હાલો.
હાલો.
હાલો. આ તો એટલે નકરા રોટલા જ લાવ્યો હિલા.
સાચી વાત હો, આ લગભગ ઘરે સાઈઝ ના સાઈલિયા ઉઠતા લાગે એવું.
આ તો નકરા રોટલા જ છે, આપણે કુડલા ને ભજીયા ની વાતો કરતા હતા.
સાચી વાત હો, આમ જોત ખરા નકરા રોટલા ઈ બળી ગયો આમ જોતું.
ઈ જે અડધી સાઈડ તો બળી ગયું હાવ માર બેટું.
આવા નો હાલે લાવું હાલતું છે.
આવું નો હાલે ને.
એટલે નાખવા વાળો જો ચા.
હાલો એના ગોતીને મારી. હાલો હાલો
હાલો હાલો જઈ.
હાલો.
આજ મારા વાળા મારવા આવે હે રે, મને જવા દે. બા હા બા,
ઓય ઓલો તો ભાગો ભાગો હાલો હાલો પકડો.
હાલો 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 પકડો.
આને મારો હાલો પેલા હાલો.
મારી વાત તો સાંભળો પેલા, તમને ખબર તો એમાં સાઈ સાટું સાઈ લેવું ઉડે હે.
ઈ કઈ ને આને પેલા મારો તે હાલો.
ના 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 બા બા,
એલા ભૂંડા, તું અમને છેતરી ગયો. અમારા કુડલા ને ભૈયા ઉપર ત્યાં પાણી ફેરવી નાખ્યું પાણી.
વરામ એક દી એક દી કાળી ચૌદશ આવે તોય તે અમારા કુડલન ભજીયા ઉપર ખાવાનો દીધો છે.
તમે હું મારી પત્તી ઠોકો, ચારસો ઘરનું ગામ હે, ત્યાં તમને ચેક જડી જાય છે ભૈયા ને કુડલા. મને ઘરે જાવ તો પૈયા લાગો, અમે ડોશી રાહ જોવે ઘરે.
ના ભાઈ, ઇનકા એમ નથી જવાનું અમારે ઇનકા હારે
હવે તું અમને છીતરી ગયો ભીખા બેટકું ભર્યા માઈ નાખ. ભીખલા મેં તને ખોટ ખોટું કીધું બેટકું ભરવાનું, તે માઈ નાખવા જીગલાનો છોકરો જયુડો મરી ગયો.
એટલે આનો કાકો બહુ હમો હિલા.
ન હોય પેલા પછી આપણને પછી તાંત્રિક બાંત્રિક પકડવા આવશે, શું કરશું?
શું કરશું આપણે?
જો હવે શું કરશું આપણે બધા?
એક કામ કર્યું, ભાગી જઈએ, આવતી કાલે ચૌદશી આવશું.
હાલો હાલો.
હાલો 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 ભાગો.
હાલો હાલો હાલો.
મારો દીકરો જયું આયો નહીં, રેન કાકાને કહું લે. એ સગનભાઈ આયા હવે. આ સગનભાઈ આયા આયા.
રે મને હોનમાં બોલાવે રે, હું જતા હું એમની પાસે. શું કામ હશે વળી એમને અત્યારે? બોલો હોનમાં, શું કામ પડ્યું?
એ સગન બેટા, જેવડો ભૂતડા ધમાડો ઈ ગયો છે તે હજી બીજી આયો નથી. તે ગામના પાદર વીડીએ કાંટો મારીને ને એટલું કામ કરીને.
હારું હાલો, તાર હું ગામના પાદર લગી આંટો મારતા હું. તમે ટેન્શન ન લેતા, હું એને ગોતતા હું ગામના પાદર લગી. આને કોકે ગળે બટકું ભર્યું એવું લાગે છે, તો મરી ગયો. એ મારે ફોનમાં ને જવાબ શું દેવો? લાને આને આને સલાખો ઓઢા નાખવો એટલે કોઈ ભાળે નહીં.
આ જયું તો મરી ગયો. રે હું ફોન ડોસીને કહેતા હું આપણી દિવાળી બગડી. હાલે લે, આ તો ભૂત બની ગયો.
કાકા બદલો.
સીનો બદલો.
આ બેવો પૂરી વાત કહું.
હા બેઠો બોલ.
હું ઘરે આવ્યો ને તો ડોશમાં એમ કીધું કે પપ્પા હે નહીં, એટલે ભૂતડા નાખવા જવાનું હતું.
હા હા હા
ત્યાં પછી મેં કીધું સારું તો મેં બનાવી રાખો, હું નાખી. હું નાવાઈ ગયો. એમને ભૂલ છે ને લોટ નહોતો ને, એટલે કોટલાની જગ્યાએ મને રોટલો આપ્યો.
હા હા
એમાં હું નાખવા આવ્યો, ત્રણ ભૂતડા આવ્યા મારા બધા ધરાહાર ન મહિના કે તમે મને તું મને છેતરી ગયો.
હા
ને એક ભૂતડાએ મને બચકું ભરી લીધું, આ બચકું ભરી લીધું.
અહીંયા અહીંયા બેઠકું ભાઈ. હા હા,
એટલે મારે એમનો બદલો લેવાનો છે.
એટલે તું ભૂત બની ગયો.
હા, હું ભૂત બની ગયો, તમે આમાં મારો સપોર્ટ કરો.
હા, તને જરૂરથી સપોર્ટ કરી. તારો કાકો હે તેવો ભૂવો, ગમે એવાને પાડ દે ભૂતને.
હા હાલ હાલો કાકા સપોર્ટ કરો, બાકી ત્રણ પૂતળાને મૂકવાના નથી થતા.
હા હા, નથી મૂકવાના.
હા, જયુડોન પાછો આવ્યો હે તમારે હારે હું એમ મૂંઝાતા નહીં.
પણ તું મારી હારે રહી જઈ યાર, વાંધો નહીં. એ હા,
પણ કાકા એ ત્રણને મારશું કેમ આપણે?
પણ હું તું મારી વાત એક સાંભળ પેલા.
હા બોલો કાકા.
તારે થોડોક ટાઈમ એમની ભેગું ભળી જવાનું, પછી તારે પૂછ લેવાનું કઈ રીતના મરે છે.
હા,
પછી
એ તો હું બધી એમની બાયોડેટા કાઢ લઈશ અને તમને કહીશ.
હા હા હા, પણ તું મારી હારે રહી જઈએ.
તમારે હારે કાકા કઈ તમારે વાર પણ નો વાકો થવા દો, તમે જો ને.
પછી આપણે બે થઈને એમનું બધી માહિતી જાણીને કઈ રીતના મારે એ મારી નાખશું આપણે બે થઈ.
આવતી કાળી ચૌદશ એમને નહીં દેખાવાની.
હા વાંધો નહીં.
હા તો વાંધો ને, હાલો.
એ એમને આપણી દિવાળી બગાડી છે તો આપણે એમને કાળી ચૌદશ આ વખતે બગાડ નાખી.
હા બગાડ નાખી કાકા. એમ અત્યારે ઘેરે જાઓ અને હું એમની પાસે જાઉં, બધી ડિટેલ લઈને આવું કાકા, તમે જોવો.
હા હા, તો બધી ડિટેલ લઈને આવજે. હા તો વાંધો નહીં.
હાલો કાકા તમે આમ જાઓ, હું એમની પાસે જાઉં.
હા હા,
આ કોણ આવી લ્યા?
અરે આ તો ઓલા નથી ઓલા છોકરો
હા, એ ગયેલો છે આ તો. દીકરાનો છોકરો ગયેલો લાગે. હા, ઈ જ છે.
હા તો
આનું ધ્યાન રાખવું પડશે કે કરે હું.
હા, ધ્યાન રાખો.
આપણને
મારી નાખશે ને પાછો.
ધ્યાન રાખજો.
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો, આને પૂછવા હુલે આવ્યો ભાઈ.
હું લેવા આવ્યો?
તમે મને કુડલાની જગ્યાએ મેં તમને શેચરીને રોટલો નાખ્યો હતો, તમે મને મારી નાખ્યો અને હું ભૂત થઈને તમે ભેગો ભરી ગયો હું.
હા,
એટલે આપણે ભાઈબંધ થઈ ગયા બધા, આપણે બીજે કુડલો ખાવા જઈએ.
તો અમારે ભેગો વળી ગયો, અમને કઈ કરીશ તો નહીં ને?
ના ના નો કંઈક કરું, ભાઈબંધ આપણે.
બીક લાગે નકર અમને.
હા તો વાંધો નહીં, તો હાલો.
તો વાંધો નહીં. હાલો.
તો હાલો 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 અહીંયા બે હાલો.
આપણા બોસ છે,
હા
એમને ખબર તો છે ને કે આપણે ઉત્પન્ન તો છે, એનું આપણે મરી કેવી રીતે?
હાલ હા, એ તો મેં જો કોઈ દી વિચાર્યું જ બોસ.
મેં નહીં જાણ્યું,
મને
આપણે મેળવી
બો બોસને
ખબર હે,
કેવી રીતના,
ખબર હોય કેવી
મને ખબર હે,
કેવી રીતના?
રીતે.
આપણી સોટી ચાલે ને એટલે આપણે મરી જવી.
તો સોટીનું ધ્યાન રાખવું પડશે હો.
હા.
હા, તેમ બધા ધ્યાન જ રાખજો.
હા, નકર કોક અત્યારે ગમે તાણે હોઈ જાય એટલે પછી આપણે એમના કબજામાં થઈ જાય, એ કેમ કરવું પડે આપણે.
હવે બધા હાઈસીને રાખજો એલા.
હું તમારી સોટી આમ ચાલીને રાખીશ આમ.
હું છે હું હું જાણીને જ રાખી.
હું તો પકડીને રાખી. તમે શું કરશો?
હું હું ચોટી ચોટી લાંબી રાખું, વાળા હંતાડી દઈશું ચોટીને.
હા, ન હોય. હા તો વાંધો નહીં.
હા તો હાલ.
હા તો તમે ઘડીક બેહો, હું આવું છું,
જ્યાં જવું છે તારે?
કામ હે ને જાતા હું.
હા તો જય હટ આવજે પાછો.
સારું, હટ આવજે પાછો.
હા આવું.
એટલે હવે આનું ધ્યાન રાખવું પડશે.
હા, ઈ મારો બેટો આપણી ઉપર મારવા આવ્યો એવું લાગે મને.
એટલે હે ને ધ્યાન જ રાખજો તમે.
હા,
એમાં આપણે ત્રણેય સોટીની તો ખાસ ધ્યાન રાખજો.
હું મારી સોટી આમ હાથમાં જ રાખી છે એટલે લે જ નહીં ને કોઈ.
હું ધ્યાન જ રાખીશ મેં સોટીની.
હું હંતાડી દઈશ ચોટી મારી.
હા, ધ્યાન હંતાર દેવાય ને હો બોસ આપણે.
હા હા,
હા, હું તો આવી ગયો. અરે હું જયું ને હાથ પાડું. અરે જયું, અહીં આય તો. હા, આયો ચમ નહીં? હા, આયો આયો. જયું આવી ગયો એમને.
આયો કાકા આયો.
તો હું માહિતી લઈને આવ્યો એમની પાસેથી.
બોસ હતા ને, હું એમની ભેગું ઘડીક બેઠો.
હા હા,
બોસે પછી મેં પૂછ્યું કે આપણે ઉત્પન્ન તો છે તો આપણે મેળવી કેવી રીતે?
તો તને શું કીધું એમને?
એમને એમ કીધું અહીંયા વચ્ચે ચોટી આવે એ, હા એ ખેંચે ને એટલે એ ભૂતળું ગયું ને મરી જાય.
હા, ચોટી આવે ઈ. હા હા, તો વાંધો નહીં, હું તું તારી ધ્યાન રાખજે, હું એમની ચોટી ખેંચવા આવું છું.
હા પણ કાકા એમ કર્યું તો આપણે એક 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 એકને બોલાવીને હું એકને બોલાવીશ અને એક એકને પૂરીને માર્યું.
બોલો બોલો. એમ ન કરાય તો એમને ખબર પડી જાય.
ના ના એ તો ગમે એક બહાનું કાઢીશ અને એ આવશે આર્યા ફોલાવીશું એને.
હા હા, વાંધો નહીં, તું લેતા એક એક કરી.
આજ આમથી આજ કાળી ચૌદશ છે એટલે એ બધા બેઠા ને એટલે હું જઈને કહીશ હા આ એને આ એને લાલચ આપણે આપશું એટલે એ આવશે.
હા, હું ભૈયાને કુડલાને લાલચ આપી એટલે આવશે. હા, વાંધો નહીં,
હા તો હું જાઉં છું, તમે તૈયારી કરીને મને ક્યાં ભેગા થાય છે?
આપણે આને જ તે.
અહીંયા જ ને, અહીંયા જ બદલો લેવાનો, અહીંયા જ મને માર્યો ને અહીંયા જ તે.
હા, આયા જ તે, આયા તને માર્યો તો ને આયા બદલો લેવાનો.
હા તો હાલો હું જાઉં છું.
વાંધો નહીં.
એ હા હાલો, તમે હેંતીને રહીજો.
એ હા હા, હું આયા આયા જ બેઠો છું.
એ હા બોસ,
હા
હું ઓલ કે આટો મારો ગયો હતો ને એમ કે બે ઠકાના કુડલા ને ભજીયા પડ્યા હતા.
હા, એવું એમને.
હા તો આપણે જાવી ત્રણે,
હું તો ભજીયા જ ખાવાનો હો,
પેલા આના માટે આના આટો મારો ત્યાં ભૂખ જ છે હાળો.
હું તો ભજીયા ખાવા.
આને તો ભજીયા ખવડાવતા હોઉં,
હા,
હા,
પછી અમે હાથ પાડ્યું ને એટલે તમે બી આવજો વાંય વાંય, તમે
વાંધો નહીં.
વાંધો નહીં.
બે અત્યારે જાવી.
હાલ હાલ, આપણે
હા તો વાંધો નહીં.
હા હા
ભજીયા ખાવા હાલ. મને ભજીયા બહુ ભાવે,
હા હા શોખ હે અત્યારે અહીંયા બે હમણાં ઓલા ભજીયા લાવે. હાલ બે અહીંયા
મને ભજીયા બહુ ભાવે, હટ મગાવજે હો.
બે બે હમણાં આવે ભજીયા.
હા, ભજીયા મને બહુ ભાવે.
હા, મારો જઈલો એક ભૂત લાયો લાગે. લાય આની સોટી ખાઈ લેવા દે. હા, એકનો બદલો લઈ લીધો. હાલ જઈલા, બીજાને લેતા તું વારા ફરતી.
અરે તમારે નહીં ખાવા કઈ બોસ?
એ ઓલો ત્યાં ગયો.
એને ભજીયા હારા લાગ્યા, એક ઘરે ભજીયા મસ્ત આયા હતા, એ ન્યા રોકાણા, તમારે ખાવા તો હાલો અહીંયા.
એવું એમ
હાલો.
તું જા જા.
હા હાલો. તાર શું ખાવાનું?
ભજીયા ભજીયા હતા કે કુડલા હતા?
એને ભજીયા હતા, કુડલા એ બીજી ઠેકાણી છે, આપણે ત્યાં જઈએ. હાલો.
મને કુડલા ભાવ આપો.
બાબા અહીંયા બે હાલો, હમણાં કુડલા આવે છે.
આવશે તે ને મને કુડલા બહુ ભાવે છે.
આવે જ તે.
હા, મારો જઈલો એક બીજું ભૂત લઈને લાયો આવ્યો લાગે. લાઈ એની સોટી ખેંચી લેવા દે. અરે બે તો મરી ગયા, એક હોય તો બોસ હોય તો બોસ.
બોસ છે, બોસ બોસ ને ઉપર લે. આને તમે ઇનકા ઓલા પાસે લઈ જાઓ, માર્યો ને ઇનકા.
વાંધો નહીં, તું બોસ ને સાનમાના ફોન લઈને લેતા જા.
હા તો હું બોલાવી હાલો. હા લેતો હાલો. હમ બોસ એક બાકી રહ્યા, બોસ ને મારીશ ને તો શાંતિ મળશે. હવે બોસ ને કહું કુડલા ભજીયા આયા. બોસ
હા,
હાલો, કુડલા ને ભજીયા આવી ગયા હે.
માં કુડલામાં ભજીયા ને માં ખમણ ખાવાના.
હાલો તમે આવો જ ખરા, આપણે કઈ ખમણનું કઈક કર્યું.
તો હાલો.
હાલો હાલો, આ બે હમણાં ખમણ આવે. હાલો
અરે આ જઈલો તો બોસ ને લાયો લાગે છે. પકડ પકડ જઈલા, પકડ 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 પકડ. આ એની સોટલી બહુ આમથી કર, ખેંચ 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 આને ખેંચ.
આને સોય
હાલ હાલ હાલ, આવી ગયો આવી ગયો, લઈ લે લઈ લે લઈ લે.
મોટા કા કાકા આપણી દિવાળી બગાડો હાલી નીકળ્યા કાળી ચૌદસ.
બગાડ નાખી એમની કાળી ચૌદસ. એમ છે તાર તાર કાકો જેવો તેવો નથી સમજીશ તું.
ના કાકા,
હાલ તો આપણે અહીં ઘડીક બેવી અમની પાસે.
હા બે બે
લઈ લીધો ને બદલો તારો પૂરો થઈ રહ્યો ને,
લે પૂરા મારા આત્માને શાંતિ મળશે.
શાંતિ મળે ને.
શાંતિ હો.
એટલે હવે પણ તારે એમની જેવી ચોટી છે. લાજ મને જોવા દે ખેંચું શું થાય.
ઓ કાકા.
અરે લે, આ તો જઈ લઈ મળી ગયો. મારે અહીંયા ભાગવું પડશે ગામ મૂકી, નકર ડોશી મારા લારા કાઢ નાખ.